સરદાર સરોવર ડેમ અપડેટ, પાણીની આવકમાં વધારો નોંધાતા આજે રાત્રે આઠ કલાકથી ગેટ મારફતે ચાર લાખ ક્યુસેક અને પાવર હાઉસ મારફતે પિસ્તાલીસ હજાર ક્યુસેક મળીને કુલ ચાર લાખ પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડવાનો નિર્ણય કરાયો છે. હાલ પાણીની આવક ચાર પોઈન્ટ ઓગણસાઠ લાખ ક્યુસેક, હાલની સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ ચોસઠ મીટર અને ડેમની સપાટી નેવ્યાસી પોઈન્ટ પંચાણું ટકા ભરાયો છે. નર્મદા, વડોદરા અને ભરૂચ જિલ્લાના કાંઠા વિસ્તારોને સાવધ રહેવા માટે એલર્ટ અપાયું છે, તો ત્રણેય જિલ્લા કલેક્ટરને સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા જાણ કરાઈ છે.